આમિર ખાનના પુત્ર જુનૈદ ખાન સ્ટારર મહારાજ ફિલ્મ ઉપર ગુજરાત હાઈકોર્ટે હંગામી સ્ટે આપ્યો છે. નેટફ્લિક્સ ઉપર ફિલ્મ રિલીઝ થવાની હતી, પરંતુ હિન્દુ ધર્મના લોકોની લાગણી દુભાય તેવી ફિલ્મ હોવાથી બજરંગ દળે પણ તેનો વિરોધ કર્યો હતો, જેના કારણે એક એક્સ પોસ્ટ પર મહારાજ ફિલ્મનો વિરોધ ટ્રેન્ડ કરી રહ્યો છે. યશરાજ ફિલ્મ્સ બેનરે મહારાજા ફિલ્મ બનાવી છે. મહત્વનું છે કે લાઇમલાઇટથી દૂર રહેનારા જુનૈદ લાંબા સમયથી પોતાની પહેલી ફિલ્મને લઈને ચર્ચામાં છે. જુનૈદની પહેલી ફિલ્મ મહારાજ છે કે જેમાં તેમની સાથે જયદીપ અહલાવત પણ જોવા મળશે. ફિલ્મ 1980ના દશકા પર આધારિત છે અને બે ઘટનાઓથી પ્રેરિત છે. આ એક ફિલ્મ છે કે જે બતાવે છે કે કેવી રીતે એક સામાન્ય માણસ તેની આસપાસના લોકોને મદદ કરવા માટે હિંમત કેળવે છે, જે સમાજને મોટા પ્રમાણમાં મદદ કરે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.